ભરૂચના તવરા પંચદેવી મંદિરના અગિયારમા પટોત્સવની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અગિયાર વર્ષ પૂર્ણ થતાં અગિયારમા પટોત્સવની ઉજવણીના ભાગરૂપે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજના અલગ અલગ ગોત્રના આહિર પરિવારો દ્વારા તેમની કુળદેવી માતાજી ખોડિયાર માતાજી, મહાકાળી માતાજી, સિદ્ધબાઈ માતાજી, મોગલાઈ માતાજી, મેલડી માતાજી, આમ આહિર સમાજના પાંચ અલગ અલગ ગોત્રના આહિર પરિવારની કુળદેવી માતાજીના પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે મંદિર આજે અગિયાર વર્ષ પૂર્ણ થતાં અગિયારમા પટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દેવી મંદિરે આજે સવારે નવચંડી યજ્ઞ સાથે ચાર કલાકે શ્રીફળ હવન, સાંજે છ કલાકે મહાપ્રસાદી અને સાંજે સાત ત્રીસ કલાકે પાંચ દેવી મંદિરોની મહિમા દર્શાવતું ગુજરાતી પિક્ચરનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું તથા રાત્રે નવ વાગ્યે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક ગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવી હતી. ત્યારે તવરા પાંચ દેવી મંદિર આ અગિયારમા પટોત્સવ નિમિત્તે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, સાગરભાઈ પટેલ અને નવા તવરા, જૂના તવરા તથા આસપાસની સોસાયટીના સમગ્ર જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં પાંચ દેવી મંદિરમાં અગિયારમા પટોત્સવની ઉપસ્થિતિ રહ્યા હતા.